ગુજરાતમાં અનેક શહેરોમાં કાળઝાળ ગરમીને પગલે અલગ અલગ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર થતાં પાલિકા તંત્ર સાબદું બન્યું છે. સુરત શહેરના લોકોને ગરમીની માઠી અસર ન થાય તે માટે પગલાં ભરવા અને અનેક સૂચનો જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે સિવિલ હોસ્પિટલમાં સનસ્ટ્રોકના દર્દીઓ માટે અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ મનપા દ્વારા તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લા રાખવા આદેશ કરાયો છે. આ ઉપરાંત મનપા દ્વારા શહેરમાં સાઇટ ઉપર બપોરે બારથી ચાર વાગ્યા સુધી કોઈપણ કામ ન કરવા સૂચન કરાયું છે. હવામાન વિભાગ દ્વારા સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શહેરનું તાપમાન આડત્રીસ ડિગ્રી કરતાં વધી શકે છે. આવી સ્થિતિમાં કોઈપણ વ્યક્તિને સનસ્ટ્રોક થવાની શક્યતા વધી જાય છે. કામકાજ અર્થે ઘરની બહાર નીકળેલા લોકોને લૂ લાગી જવાની શક્યતા હોવાથી સિવિલ હોસ્પિટલમાં પહેલાથી તૈયારી કરી દેવામાં આવી છે. વ્યક્તિ હાઇડ્રેશનનો શિકાર બની શકે છે. ગરમ હવા લાગવાના કારણે માથાનો દુખાવો, વોમિટિંગ આવે કે વધુ પડતા તડકામાં ઊભા રહેવાથી ચક્કર પણ આવી શકે છે. આવી સ્થિતિમાં વ્યક્તિને તાત્કાલિક યોગ્ય સમયસર સારવાર મળી શકે તે માટે પહેલાથી જ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.